આ બનાવમાં એક વ્યક્તિ સંડોવાયેલ હોવાની પોલીસને શંકા હતી એના માટે પોલીસે જે રોડ અન્નપૂર્ણા માર્કેટ છે ત્યાંથી લઈ અને છે ડભોલી સુધીના લગભગ સિત્તેરથી વધુ સીસીટીવી કેમેરા સળંગ ચેક કર્યા એમાંથી અમુક સસ્પેક્ટ મળી આવ્યો હતો એ સસ્પેક્ટને અમે વેરીફાઈ કર્યું હતું ત્યારે એની પાસેથી એક મોટરસાઇકલ મળી જે ચોરીની હતી અને અમારી જે શંકા હતી એ મુજબ એને ચોરી આ માર્કેટ પાસેથી જ કરેલી હતી ત્યારબાદ એને વધુ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી હતી તો એની પાસેથી ટોટલ આઠ બાઈક્સ રિકવર કરવામાં આવ્યા અને જેમાં અલગ અલગ જે બાઇકો હતા એના માટેની ગુનાઓ પણ દાખલ કરવામાં આવ્યા છે એમાં સિંગણપોરનો પણ એક ગુનો છે એને પણ ડિટેક્શન કરવામાં આવ્યું છે ટોટલ આઠ બાઇક્સ મળ્યા છે અને આરોપી છે એનું નામ

આ બાઈક હતા એ પોતે વેચી અને પૈસા કમા મેળવી લેતો હતો અને એનો ઉપયોગ પોતાના ખર્ચા કાઢવામાં કરતો હતો એમાંથી બે બાઇક તો એણે એવી રીતના આપેલા છે કે જે લોકોને પોતાને કંઈક નાસ્તાની લારીનો ધંધો કરવો હોય એ માટે તો એ લોકોએ એને મોડીફાઈ પણ કરી હતી એ પ્રકારની બે બાઇક્સ પણ અમને એક્સ્ટ્રા મળી છે પોલીસે આઠ બાઇક ટોટલ ડિટેક્ટ કરી છે એમાં આજે મેં આપને જણાવ્યું મોડિફાઈડ જે એ લારી જેવી બે બાઇક છે એ પણ એમાં સામેલ છે ત્યારે તો એવી માહિતી કોઈ નથી રાષ્ટ્રવ્યાપી પરંતુ એવું સ્પષ્ટ છે કે એ પોતાનો ખર્ચો કાઢવા અને પોતાની રીતના જે એના રોજિંદા જીવનના વ્યવહારો છે એના માટે બાઇક ચોરી કરતો હોવાનું જાણવા મળ્યું છે પરંતુ અમે તમામ એંગલથી તપાસ કરીએ છીએ કેમ કે અ બે બાઇક્સ અમને ધૂળિયા મહારાષ્ટ્રથી પણ મળી છે એટલે આપે જેમ કીધું એવી રીતના શક્ય છે કે એણે અન્ય રાજ્યમાં પણ બાઇક વેચ્યા હોય અને એ વેચવાનું કારણ કોઈ અન્ય પણ હોઈ શકે તો એની તપાસ અત્યારે ચાલુ છે અત્યારે આ એક વ્યક્તિ સામેલ હોવાનું પોલીસને જણાય છે અમે ફર્ધર પોલીસ કસ્ટડી માંગીશું જેથી ફર્ધર ડિટેલ અમને મળે બ્યુરો રિપોર્ટ અસાઈન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે